પોલીસનું નામ સાંભળતાની સાથે જ ભલભલાનો પરસેવો છૂટી જાય છે અને આ વાતનો જ ફાયદો કેટલાક તોડબાજ તત્વો ઉઠાવે છે અને લોકોને તે પોલીસ હોવાની ઓળખ આપી ડરાવે છે અને ધમકાવે છે. જો કે આવી જ એક નકલી પોલીસનો પર્દાફાશ અમદાવાદની અસલી પોલીસે કરી લીધો છે. જુઓ આ રિપોર્ટ.
ઓ ભાઈ, ઊભા રહો, અમે પોલીસવાળા છીએ. અમને ખબર મળી છે કે તું દેહ વેપારના ધંધામાં જોડાયેલો છે. તને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જઈશું, પણ એ પહેલા અમારા મોટા સાહેબ જોડે વાત કર. એ કહેશે તો લેવડ દેવડ કરીને વાત અહીં પતાવી દઈશું, નહીં તો આખી જિંદગી જેલમાં જ રહેવું પડશે. 4 એપ્રિલની રાતના 11 વાગ્યાનો સમય હતો. ઘોડાસરથી કેડલ બ્રિજ પર જવાના રસ્તે ચેકિંગના બહાને બે શખ્સોએ ફરિયાદીને રોક્યા. ત્યારબાદ આવી ધમકી આપી 1 લાખ રૂપિયા માંગ્યા. ડરી ગયેલો વેપારી પૈસા આપવા તૈયાર થઈ ગયો. એ પછી એટીએમ સેન્ટર પર લઈ જઈ ફરિયાદી પાસે પડેલી રોકડ રકમ અને ગૂગલ પે થી 28,000 પડાવ્યા. શંકા જતા બીજા દિવસે ભોગ બનનારે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બનાવ સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. બાઇક નંબરના આધારે યાસીન શબીર કુરેશી ઉર્ફે પપૈયો, મોહસિન રફીક શેખ ઉર્ફે બીડુ અને અબરાર સત્તાર પઠાણ ઉર્ફે મુન્નાને ઝડપી લીધા. ગુનામાં ઉપયોગમાં લેવાયેલા બાઇક સહિત આરોપીઓના મોબાઈલ અને રોકડ જપ્ત કરી છે.
આ ગુનામાં યાસીન ઉર્ફે પપૈયો કુરેશી, મોહસિન શેખ અને અબરાર પઠાણ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી યાસીન ઉર્ફે પપૈયો કુરેશી, જે ભૂતકાળમાં પણ ડુપ્લિકેટ પોલીસના સાતેક ગુનામાં પકડાયેલ છે. 2021માં બાપુનગર પોલીસ સ્ટેશન ખાતેથી રાજકોટ જેલમાં પાસા ધારા હેઠળ પણ મૂકવામાં આવેલ હતો. તેમજ જે મોહસિન શેખ અને અબરાર પઠાણ જેઓ બબ્બે ગુનામાં અમદાવાદ શહેરમાં ડુપ્લિકેટ પોલીસના ગુનામાં પકડાયેલ છે.
અમદાવાદમાં નકલી પોલીસથી રહેજો સાવધાન. પોલીસની ઓળખ આપી રૂપિયા ખંખેરતી ગેંગનો પર્દાફાશ. ઈસનપુર વિસ્તારમાં રહેતા વેપારીને બનાવ્યા શિકાર. ઈસનપુર પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ગેંગનો મુખ્ય આરોપી યાસીન શબીર કુરેશી ઉર્ફે પપૈયો છે. તેના વિરોધમાં અગાઉ અનેક ગુના નોંધાયેલા છે અને જેલમાં પણ જઈ આવ્યો છે.
આરોપી યાસીન ઉર્ફે પપૈયો જુદા જુદા શખ્સોને પોતાની ગેંગમાં સામેલ કરતો હતો. નકલી પોલીસ બનીને પૈસા પડાવતો હતો. આ ગેંગની મોડસ ઓપરેન્ડી પર પણ એવી જ હતી. આરોપીઓ કોઈને શંકા ન જાય એ માટે પોલીસની જેમ હેરકટ કરાવી, ડી સ્ટાફ જેવા કપડાં પહેરી રાતના સમયે નીકળતા હતા. સુમસાન રસ્તા પરથી પસાર થતા લોકોને ટાર્ગેટ કરતા હતા. પોલીસની જેમ વાતચીત કરી ડરાવી ધમકાવી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા. જેલમાં ન જવું પડે તો પૈસા આપવા પડશે તેમ કહીને તોડ કરતા હતા. પોલીસનું નામ સાંભળી લોકો ડરી જતા, પોતાની પાસે પડ્યા હોય એટલા રૂપિયા આપી દેતા અને ગભરાઈ ગયેલા લોકો આ વિશે કોઈને વાત પણ કરતા ન હતા, જેના કારણે આરોપીઓની હિંમત વધી એક બાદ એક ગુના આચરતા હતા.
પકડાયેલ આરોપીઓ સામાન્ય રીતે પોલીસ તરીકેની ઓળખ આપતા હોવાથી વાળ ટૂંકા રાખતા તેમજ કપડાં પણ જે ડિસ્ટાફ જે રીતે પહેરે છે એ રીતે પહેરી અને ફરિયાદીને રોકતા હતા.
આગળની તપાસ સાહેબ શું કરીશું?
હાલમાં જે પકડાયેલા આરોપીઓ છે એમણે ભૂતકાળમાં કોઈ આ પ્રકારના ગુનાઓ આચરેલા છે, તેમજ એમાં વોન્ટેડ છે કે કેમ, આ સિવાય કોઈ અન્ય ફરિયાદીને ટાર્ગેટ બનાવેલા છે કેમ, તે બાબતે તપાસ હાથ ધરવામાં આવશે.
ગુનાહિત ભૂતકાળ ધરાવે છે ત્રિપુટી. ઈસનપુર પોલીસની તપાસમાં મુખ્ય આરોપી યાસીન ઉર્ફે પપૈયાની ક્રાઇમ કુંડળી સામે આવી છે, જેમાં કૃષ્ણનગર, બાપુનગર, મેઘાણીનગરમાં નકલી પોલીસ બની તોડ કરવાના 7 ગુના નોંધાયેલા છે. આ સિવાય વર્ષ 2021માં બાપુનગર પોલીસ સ્ટેશનમાં પાસા હેઠળ સજા પણ ભોગવેલી છે. જ્યારે બીજા આરોપી મોહસિન રફીક શેખ વિરુદ્ધ રામોલ, વેજલપુર અને શહેર કોટડામાં 4 ગુના નોંધાયેલા છે. જ્યારે અબરાર સતાર પઠાણ ઉર્ફે મુન્નો વિરુદ્ધ પણ શહેર કોટડામાં ગુના નોંધાઈ ચૂક્યા છે. આ સિવાય આરોપીઓ અન્ય કેટલા ગુનામાં સંડોવાયેલા છે તે દિશામાં તપાસ તેજ કરી છે. તમને આવી રીતે કોઈ પોતાની ઓળખ આપી પોલીસ તરીકે આપે તો ડરી ન જતા, કારણ કે આવા લોકો તમારા ડરનો જ ફાયદો ઉઠાવે છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.